નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે શેની વાત કરવાના છે એનો ખ્યાલ તમને આવી જ ગયો છે. મિત્રો, મીઠી અને મધુરી શેરડી જે શિયાળો આવે અને યાદ આવે અને આ શેરડીની ખેતી કેવી રીતની કરવામાં આવે છે એની વાત જે છે મિત્રો કરવાના છે. સાથે સાથે ખેડૂત મિત્રો માટે આજ ખૂબ જ અગત્યની અને ખૂબ જ જે છે ઉપયોગી થાય એવી ટિપ્સ એ આપણને આપણા ગીધાભાઈ જે છે એ દેવાના છે કે ખેતી જે છે એ કરવી તો શરમ મૂકવી પડશે અને આ શરમ જે છે જો નહીં મૂકો તો કોઈ કાળે ખેતીની અંદર તમને બે પાંદડે થઈ શકશો નહીં. આવી એમની પાસેથી આજે સલાહ અને સૂચન, વિનંતી જે તમે કહો એ એમની પાસેથી આજે આપણે જાણવાના છીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આપણે આ શેરડીના પાક વિશેની માહિતી એમના પાસેથી મેળવીએ કે કેટલા સમયથી શેરડીનું વાવેતર કરે છે, શેરડીની કઈ કઈ વેરાયટીઓ આવે છે, કેવી રીતની શેરડીનું વાવેતર કરે, પાયામાં કેવા ખાતરો નાખે, પૂરતી ખાતર કેવી રીતનું હોય છે. આપણે એમ થાય કે શેરડી જે છે એ આપણા વિસ્તારની અંદર થતી જ હતી પણ કેમ બંધ થઈ ગઈ, તો હવે પાછી શેરડી જો કરે તો શેરડીની અંદર કેટલું ઉત્પાદન મળે અને કેટલી આવક પણ રળી શકાય છે એની વાત ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય.
મારું નામ ગિરધરભાઈ દેવસીભાઈ રાદડિયા, ગામ મારું મોટા દડવા. હું જે કાંઈ જમીનમાં શેરડી કરું છું એ ફાર્મે રાખી અને પછી એને ફાર્મ આપું અને એ પ્રમાણે 5 વર્ષ 10 વર્ષની શરતે રાખું છું. પહેલાં વહેલાં હું હીરા ઘાસતો હતો રૂડા ભગતને ત્યાં 20,000નો ઘાટ કરતો હતો, ઘાટિયો કારીગર હતો, ઘાટનો કારીગર. 20,000નું કામ કરતો હતો, બુલેટ રાખતો હતો અને ફર્સ્ટ નંબર ફેક્ટરીમાં મારો હતો. જ્યારે કેશોતાની સરકાર આવી, કેશોતા મુખ્યમંત્રી બન્યા ત્યારે જસદણ આવ્યા હતા. એણે વેલાતાના કોપડામાં એવું કીધું કે ભાઈ તમે ખેડૂત લોકો છે ને તમારું જાત ઉત્પાદન કરી અને જાતે વેચો. એ કેશવાતાએ એવું દ્રષ્ટાંત દીધું હતું કે 2 વીઘાની મરસી વાવો, લાલ ટાંડા જેવી બનાવો, પોતે દળો અને હારો હિરોઈનના ટૂંકા કપડાં પહેર્યા હોય હિરોઈનનો ફોટો લગાડી અને મણો વેચવા. બજારમાં તમને એક વર્ષ શરમ થાય, બીજે વર્ષે ગ્રાહક તમને ગોતતું ગોતતું આવશે.
બરાબર.
ત્યાંથી મને ખાટકો વિયો ગયો તો હું 20,000નું એ સમયમાં કામ કરતો હતો જ્યારે 2,000ની વીઘો જમીન મળતી હતી એ સમયમાં.
હા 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 બરાબર.
તો ત્યાંથી મને એમ થયું કેશવાતાએ કીધું ને હવે એ આ વડીલ છે, આની પ્રેરણા લઈને કાંઈક મારે બીજું કરવું છે. ત્યાંથી હું આ શેરડીનું, સક્કરિયાનું, અમેરિકન મકાઈનું વાવેતર ચાલુ કર્યું. જો કે સક્કરિયામાં બહુ સારું છે, શેરડી જેવું છે, પણ એ મારે બધું પુગાતું નહોતું. અત્યારે આજ મારા 19-20 વર્ષ થઈ ગયા વાવેતરને. ગોંડલ, જસદણ, આટકોટ, હળેંડા એ બધે, લાલકા બધે શેરડી રસની હું જ આપું. બીજા નંબરમાં આ મોરસ શેરડી કહેવાય આને.
બરાબર છે.
આ મોરસ શેરડી હું પોતે વેલાતાના ડેલા મોર જસદણ 10 વર્ષથી મારો થડો હાલે, હું ખુદ વેચું. 100 રૂપિયાનો એક આંઠો.
100 રૂપિયાનો એક આંઠો.
એક આંઠો 100 રૂપિયાનો.
આ 10 વર્ષ ત્યાં હું ત્યાં વેચું છું. એક મહિનો ને 10 દિવસ ખેર ઉપર હું શેરડી વેચું, પછી બાકીની શેરડી જાય બિયારણમાં વધી હોય તો.
હમ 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 હા હા બરોબર.
અને ખેડૂના છોકરાને હું પ્રોત્સાહન આપું છું કે વાડીએ તમે જોવા આવો કેવી રીતના વવાય. આનું વાવેતર હું અખાત રીતે કરું છું. સીધી ભાષામાં, આપણી ગુજરાતી ભાષામાં ગણેશ સોચ કહેવાય.
હમ હમ હમ
રોણ બેહણે એ પહેલાં ગણેશ સોચ, ત્યારે આનું વાવેતર કરવાનું.
બરોબર છે.
એટલે મધ્યમમાં તમારે શિયાળો બે અને ખેર પહેલાં એક મહિનો 10 દિવસે ગળી થઈ જાય અને નંગ પૂરું થઈ જાય.
બરોબર. હમ હમ હમ
આની માવજતમાં બીજું તો કાંઈ કરવાનું રહેતું નથી. ખેતીમાં એક ફેરું તમે નીંદી નાખો, પાળા સડાવી દો, પછી કોઈ જાતનો ખર્ચો નથી.
હમ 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 હમ
પાણી જ વાળ્યા રાખવાનું, પાણી હોવું જોઈએ ફરજિયાત છે.
બરોબર. મીઠું પાણી હોવું જોઈએ.
હા, મીઠું પાણી હોવું જોઈએ ફરજિયાત છે, બીજું કાંઈ છે નહીં આમાં.
બરાબર બરાબર. એટલે
પછી એક 43 ડિગ્રી તાપમાન થાય ઉનાળે ત્યારે આને રસની શેરડી ત્યારે કાપવાની હોય, ઉતાણી પછી મતલબમાં ત્યારે આપણે વ્યવસ્થા કરવાની છે.
હમ હમ બરાબર
દુનિયા બધી હુતી હોય ને આપણે જાગવાનું, પણ આ સિવાય કાંઈ ઉધાર છે નહીં ખેડૂનો, કાંઈક નવું કરવું પડે.
બરોબર છે. શેરડી જે છે એ મિત્રો કેવી રીતની તૈયાર થાય, આપણે વાત કરી કે અખાત્રીમાં વાવી દઈ અને ખેર પહેલાં નીકળી જાય. અને આ જે જુદી જુદી વેરાયટીઓ, આ મોરસ શેરડી જે છે એનું વાવેતર કરે છે. કેટલા વીઘામાં આ વર્ષે તમારે શેરડીનું વાવેતર છે?
15 વીઘાની આ જસદણ છે, 10 વીઘાની છે દડવા, મોટા દડવા, કુલ 25 વીઘાની છે.
હમ હમ બરાબર. એટલે કુલ 25 વીઘાનું શેરડીનું.
એટલે 20-25 વીઘાની શેરડી હોય. એક ફેરું કોરોના 3 વર્ષ આવ્યો ને ત્યારે મેં 25-25 વીઘાની શેરડી માલધારીને એમને મફત દઈ દીધી હતી.
હા હા હા
હું કે ઉનાળો આવ્યો ને બરોબર કોરોના આવ્યું, એટલે 3 વર્ષ મારા એ ફેલ થયા હતા.
હમ હમ બરાબર.
છતાંય હું હરમત હાર્યો નહીં. ઉત્પાદન લેવું હોય ને તો તમારે જાતે વેચવું પડે.
હા હા મિત્રો, આપણે શેરડીનો વાટ જોઈ રહ્યા છે અને કાની જે કે જોઈ રહ્યા છે કે એની જે સાઇઝ જે છે એ જે એના જે એની જાડાઈ છે એ તમે જુઓ તો જે એક રાડું જે છે 100 રૂપિયાનું વેચાણ એ ગીતાભાઈને મોરસ શેરડીનું જે છે કરી રહ્યા છે.
મોરસ શેરડી,
ગીતાભાઈ, મારે એ પૂછવું છે કે આ ખેડૂત મિત્રો જે છે આ શેરડીની અંદર જો ધારે તો કેટલું ઉત્પાદન મેળવી શકે?
આ મોરસ શેરડી અમે ગયા વરે બિયારણમાં અને વેચીને લાઈ વેચી અને અડધી વધીથી અમે રાજકોટ દીધી છે પીપળિયા ખંડેરી પાસે, ત્યાં 1000 મણ દીધી છે 350ના ભાવની.
હમ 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 હા હા બરાબર. હા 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 બરોબર છે.
એક વીઘામાંથી અમે 3.5 લાખનું ઉત્પાદન લીધું હતું,
બરોબર છે. એક વીઘામાંથી 3.5 લાખ.
3.5 લાખનું મોરસ શેરડીનું.
બરોબર છે.
બાકીની રહી રસની શેરડી, રસની શેરડી અમે 1.5 1.75 લાખની વીઘે કરી, પણ અમે જાતે ડિલિવરી કરી.
હમ હમ હમ
કોઈ એમ કે ખટારો ભરીને અમને દો, અમારે વેચવા લઈ જવી છે, અમે કોઈ દી નથી દીધી આજ 20 વર્ષમાં.
હમ હમ હા બરોબર છે. એટલે બરોબર.
ખુદ વેચી. તમારો સિસોડો હોય 24 કલાક અમને અગાઉ ફોન કરો ડિલિવરી, એટલે અમે 24 કલાકમાં તમને ડિલિવરી આપી દઈએ.
હા હા બરોબર છે.
24 કલાકમાં ન આવે એ જવાબદારી અમારી રહે.
બરોબર. અને શેરડીના જે છે જે તે સમયે જે ભાવ હોય એ ભાવ એને નક્કી કરી.
આ ભાવમાં માનો કે 180 અમારા જૂના હોય, આજ 15-17 વર્ષ ત્યાં પીલતા હોય એનો મને 15થી 20 રૂપિયા ભાવ ઓછો હોય.
હમ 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 હા બરાબર
નવા હોય એના 210 હોય, 15 હોય, 20 હોય, જેવી લેતરી.
બરોબર છે.
છેલ્લે વાવણી ટાણે આવે તો 240 રૂપિયા થાય. પણ અમારા જૂના હોય ને એનો ભાવ વધઘટ ન થાય અને માર્કેટ કરતાં સસ્તામાં સસ્તી એને દઈએ.
બરોબર છે.
એનું કારણ છે અમે પગભર ત્યાં અમારા ઘરાક જાગ્યા અને અમારી પાસે ઈમાનદારીથી એણે લીધી, અમારો પૈસો ખોટો નથી કર્યો, એટલે અમે એને સસ્તામાં સસ્તી આપી.
હા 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 હા
બાયડી છોકરા તો એને હોય, એના રોટલા નીકળવા જોઈએ, તો જેણે અમારી ઉપર ગદ્દારી ન કરી હોય એને.
હા હા બરોબર છે. હા, બરોબર છે. બરોબર છે. એમને જે છે શેરડી દર નિયમિત પોગાડો છો.
હા, બધાય કરતા એક અમે 240 દેતા હોય ને તો એને 180 દેતા હોય, એનો ભાવ વધઘટ ન થાય, તેજી આવે કે મંદી આવે.
બરોબર છે. બરોબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ગીધાભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ શેરડી જે છે એ આપણા વિસ્તારની અંદર, જસદણ વિસિયા વિસ્તારની અંદર આપણા રાજકોટ આજુબાજુના ખેડૂત મિત્રોને અથવા જે છે સિસોડો કરતા હોય અને એમને જે છે એ શેરડી જોવે તો આવી જોરદાર શેરડી એકવાર રસ પી ગયો એટલે ત્યાં ખેડૂત ઊભો રહે, ખાવા માટે ઊભો રહે, આવી શેરડી જે છે એ અહીંયા તૈયાર કરવામાં એ આવી રહી છે.
હા,
ત્યારે ગીધાભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે શેરડીની ખૂબ સરસ મજાની માહિતી આપી. આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે.
મારા મોબાઈલ નંબર છે 99987 82 90 2.
99987 82 90 2. આ જે છે ગીધાભાઈનો નંબર છે. અને મિત્રો જસદણની અંદર જે છે એ ગીધાભાઈ જે ગેલા હતાનો જે ડેલો જે છે, એટલે કે ટૂંકમાં એનો જે પ્લોટ છે એના બાજુમાં બહાર જે છે રોડ ઉપર જ જે છે એમનો થડો હોય છે અને હમણાં જ જે છે એ શરૂ થઈ જશે.
આ રોડ ઉપર.
જે ખેડૂત મિત્રોને શેરડી લાઈવ જોયું હોય એ અહીંયા ફાર્મ ઉપર પણ આવી શકે. ગઢડિયાની અંદર અહીંયા રામકુભાઈ ખાસરની ફાર્મ જે છે એ રાખેલું છે અને ત્યાં જે છે એ રૂબરૂ પણ આવી શકે છે અને ત્યાં પણ જે છે એ શેરડી ખરીદી શકે છે.
હા હા,
મિત્રો હાલના સમયગાળા અંદર જ્યારે આપણે બાળકો જે છે એ આજે કુરકુરિયાના રવાડે ચડ્યા છે, ત્યારે એ બાળકોને આ શેરડી જે છે શિયાળો જે છે એક મહિનો જે છે એ સતત ખવડાવવામાં આવે તો એને એના સ્વાસ્થ્યને જે છે એ ખૂબ સારું રહે. બાળકો જે છે એ એમ કહેવાય કે ખૂબ સ્ટ્રોંગ બનશે, બુદ્ધિ એની જોરદાર થશે અને જે છે એના દાંતને એવું જે છે એ સ્ટ્રોંગ એટલે કે મજબૂત બનશે. જે જાહેરાતો આપે છે અને જે સ્ટ્રોંગ બને એનાથી નહીં બને, પણ આ શેરડી ખવડાવવાથી બનશે. તો આપણા બાળકોને જે છે એ આપણા ઘરે આ શિયાળામાં શેરડી ખૂટવી ન જોવે. હું ગીધાભાઈ તમારું કહેવું છે?
મારું કહેવાનું એવું છે કે કોઈ પણ જ્ઞાતિ હોય, ખેડૂત હોય, એને પ્રોત્સાહન આપવા હું તૈયાર છું, એને માહિતી આપવા હું તૈયાર છું.
હમ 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 હમ
મારો 20 વર્ષ આ બિઝનેસ છે. ખેડૂતનો દીકરો વ્યાજ ભરતો થઈ ગયો છે. બીજા નંબરમાં ધિરાણ એટલા લઈ લે, જેટલી જમીન છે ને એટલું સામે ધિરાણ લીધું છે.
હા હા હા
મકાન લીધા હોય તો લોનથી લીધેલું છે.
હમ હમ
જાત મહેનત કરશો તો હું પ્રોત્સાહન આપવા, માહિતી આપવા, તમે ગમે ત્યાંથી બિયારણ લ્યો તો હું તમારી વાડીએ આવવા તૈયાર છું. મેં એવા કેટલાય ખેડૂતના છોકરાને શીખવાડ્યું છે. એક તો પહેલાં હું તમને કહી દઉં કે અમારે મહેશભાઈ પિરોજિયા મોટા દડવા, એને શેરડી વાવેતર કરતાં મેં શીખવાડ્યું, બજારમાં શરમ મેકતા મેં શીખવાડ્યું છે.
હા હા હા
આજ હાલની તકમાં આપણે શીતળિયા રોડ, સરદાર ચોક કહેવાય ને, ત્યાં વેચે છે.
બરાબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપને ગિરધરભાઈ દ્વારા જે કરવામાં આવી. ગીતાભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આજે આપણે શેરડીની જે છે એ ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મુળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.